નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના એરંડાના ભાવ વિશે. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
આજના તાજા એરંડાના બજાર ભાવ વિશે વાત કરીએ તો વિરમગામ અગિયારસો છોતેર થી અગિયારસો એક્યાસી, સમી અગિયારસો પંચ્યાસી થી અગિયારસો પંચ્યાસી, તલોદ અગિયારસો અડતાલીસ થી અગિયારસો એંસી, ઉનાવા અગિયારસો બાણું થી બારસો પંદર, ખેડબ્રહ્મા અગિયારસો સિત્તેર થી અગિયારસો એંસી, હળવદ અગિયારસો ચાલીસ થી અગિયારસો નેવું, રાજકોટ એક હજાર ચાલીસ થી અગિયારસો સિત્તેર, ઈડર અગિયારસો સિત્તેર થી અગિયારસો પંચ્યાસી, ભચાઉ અગિયારસો સિત્તેર થી અગિયારસો બાણું, પાટડી અગિયારસો સાઠ થી અગિયારસો પાસઠ, સિદ્ધપુર અગિયારસો છાસઠ થી બારસો ચાર, બોટાદ આઠસો થી અગિયારસો ચોત્રીસ, મહેસાણા અગિયારસો એકાવન થી બારસો એક, આંબલિયાસણ અગિયારસો સિત્તેર થી અગિયારસો બ્યાસી, ડીસા અગિયારસો એંસી થી બારસો, દાહોદ એક હજાર એંસી થી અગિયારસો, કડી અગિયારસો સિત્તેર થી બારસો એક, ચાણસ્મા અગિયારસો એકોતેર થી અગિયારસો ચોરાણું, ચાદર અગિયારસો સિત્તેર થી અગિયારસો પંચાણું, માણસા અગિયારસો પચાસ થી અગિયારસો પંચાણું, સાણંદ અગિયારસો પાસઠ થી અગિયારસો પાસઠ, સાવરકુંડલા એક હજાર થી અગિયારસો પચાસ, જોટાણા અગિયારસો તોતેર થી અગિયારસો એંસી, બહુચરાજી અગિયારસો પિચોતેર થી અગિયારસો પંચાણું, કાલાવડ અગિયારસો નેવ્યાસી થી અગિયારસો નેવ્યાસી, જેતપુર એક હજાર એકત્રીસ થી અગિયારસો એકાવન, પાટણ અગિયારસો એંસી થી બારસો સાત, દહેગામ અગિયારસો એંસી થી અગિયારસો નેવું, રખિયાલ અગિયારસો સિત્તેર થી અગિયારસો પંચ્યાસી, વડગામ અગિયારસો એક્યાસી થી અગિયારસો એક્યાસી, વારાહી અગિયારસો એંસી થી અગિયારસો પંચાણું, જસદણ આઠસો થી આઠસો, કલોલ અગિયારસો પિચોતેર થી બારસો એક, હારીજ અગિયારસો સાઠ થી બારસો ત્રણ, હિંમતનગર અગિયારસો એંસી થી બારસો, ધાનેરા અગિયારસો છ્યાસી થી અગિયારસો એકાણું, તળાજા અગિયારસો છત્રીસ થી અગિયારસો છ્યાસી, જામનગર એક હજાર થી અગિયારસો એક્યાસી, અંજાર એક હજાર નેવું થી અગિયારસો બાણું, લાખણી અગિયારસો સિત્તેર થી અગિયારસો નેવું, ધાંગધ્રા એક હજાર છપ્પન થી અગિયારસો સિત્તેર, પાથાવડા અગિયારસો પચાસ થી અગિયારસો એક્યાસી, પ્રાંતિજ અગિયારસો ત્રીસ થી અગિયારસો પિચોતેર, પાલનપુર અગિયારસો સિત્યાસી થી અગિયારસો પંચાણું, થરા અગિયારસો પંચ્યાસી થી બારસો એકવીસ, વિસનગર અગિયારસો સિત્તેર થી બારસો ચાર, થરાદ અગિયારસો સિત્તેર થી બારસો ત્રણ, રાહ અગિયારસો પચાસ થી અગિયારસો નેવું, મહુવા એક હજાર એક થી અગિયારસો બાવન, ભાભર અગિયારસો સાઠ થી બારસો પાંચ, નેનાવા અગિયારસો થી બારસો છ, રાધનપુર અગિયારસો પિચોતેર થી બારસો, દિયોદર અગિયારસો એકસઠ થી અગિયારસો છન્નું, ગોંડલ આઠસો થી અગિયારસો છોતેર, ગોઝારિયા અગિયારસો સિત્તેર થી અગિયારસો અઠ્યાસી.